ખેડૂત મિત્રો, આજે ગામડે બેઠા કપાસના ભાવમાં ઘણો બધો સુધારો કપાસની ગુણવત્તા મુજબ જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ વાયદા બજારની હલચલ કેવી ચાલી રહી છે તેની માહિતી મેળવીએ, ત્યારબાદ ગામડે બેઠા કપાસના કેવા ભાવ કયા પંથકમાં કેવા ચાલી રહ્યા છે તેની માહિતી આપણે મેળવશું. તો ખેડૂત મિત્રો, આજે તારીખ 24/5/2024ના રોજ ભારતીય સમય મુજબ બધા જ વાયદાનો સમય 11 વાગ્યે અને 15 મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 0.40ના ઘટાડા સાથે 81.31ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી મે 2024નો વાયદો 100 રૂપિયા જેટલો વધીને 56,600ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો 3 રૂપિયા જેટલો વધીને 1518ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડેકલ કપાસિયા ખોળનો જૂન 2024નો વાયદો 8 રૂપિયા જેટલો ઘટીને 2717ની આસપાસ ચાલી રહ્યો છે. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના સિંધાવદર ગામના યુવા પ્રગતિશીલ ખેડૂતે ગઈકાલે જ વોટ્સએપ દ્વારા અમને માહિતી પહોંચાડી હતી અને જણાવ્યું હતું કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1450થી 1550ની વચ્ચે બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગુજરાતના અલગ અલગ વિસ્તારના કપાસના ભાવની માહિતી આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.